નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. આજનો દિવસ દરેક ગુજરાતી અને દેશવાસીઓ માટે ખાસ છે, કારણ કે આજના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. જ્યારે દુનિયા ભારતના પ્રધાનમંત્રી તરીકેના તેમના જે વારસાને યાદ કરી રહી છે, ત્યારે માનવ તરીકે તેમની ઘણી બધી વાર્તાઓ છે જેને અસંખ્ય હૃદયને સ્પર્શી લીધી છે. સેવા, સાદગી અને પ્રતિકવાદની આ ક્ષણોએ તેમના વ્યક્તિત્વને આકાર આપ્યો છે અને આજે આવા વ્યક્તિત્વ વિશે જ વાત કરવી છે. 17 સપ્ટેમ્બર 1950ના રોજ ગુજરાતના વડનગરમાં જન્મેલા નરેન્દ્ર મોદીનું પ્રારંભિક જીવન સંઘર્ષ અને પરિશ્રમથી ભરેલું હતું. નાની ઉંમરે જ તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના સંપર્કમાં આવ્યા અને ત્યારથી તેમનામાં રાષ્ટ્રવાદ અને શિસ્તના બીજ રોપાયા. ગુજરાત યુનિવર્સિટીમાંથી રાજનીતિ વિજ્ઞાનમાં અનુસ્નાતકની જે પદવી છે તેમણે મેળવ્યા બાદ તેમણે સંપૂર્ણપણે રાજકીય અને સામાજિક કાર્યોમાં પોતાને સમર્પિત કર્યા. 1987માં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ તેમની રાજકીય કારકિર્દીનો પ્રારંભ થયો. તેમની સંગઠનાત્મક કુશળતા અને રણનીતિક દ્રષ્ટિ તેમને પક્ષમાં ઝડપથી આગળ વધવામાં મદદ કરી. 1995માં ગુજરાતના ભાજપમાં જે સરકાર રચવામાં આવી ત્યારબાદના વર્ષોમાં પક્ષને મજબૂત બનાવવામાં તેમની ખૂબ મહત્વની ભૂમિકા રહી. ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની તેમની જે ભૂમિકા હતી તેમની વાત કરીએ તો ઓક્ટોબર 2001માં નરેન્દ્ર મોદીએ પ્રથમ વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. તેમના નેતૃત્વ હેઠળ ગુજરાતે ગુજરાત મોડલ તરીકે ઓળખાતા વિકાસના એક નવા યુગમાં પ્રવેશ કર્યો. તેમણે ઉદ્યોગ, કૃષિ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા ક્ષેત્રોમાં અનેક નવીન યોજનાઓ અમલમાં મૂકી. જ્યોતિગ્રામ યોજના દ્વારા દરેક ગામડામાં 24 કલાક વીજળી પહોંચાડી તો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ દ્વારા શિક્ષણને પ્રોત્સાહન આપવા અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દ્વારા વિદેશી રોકાણોને આકર્ષિત કરવા માટે તેમનો નોંધપાત્ર ફાળો રહ્યો. તેમની કાર્યશૈલીમાં ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ અને વહીવટી તંત્રમાં કાર્યક્ષમતા લાવવાનો આગ્રહ સ્પષ્ટપણે દેખાઈ આવતો હોય છે. જો કે તેમના કાર્યકાળ દરમિયાન 2002ના ગુજરાત રમખાણો એક વિવાદાસ્પદ આખું પ્રકરણ રહ્યું. વડાપ્રધાન તરીકેની તે જે સફર છે તેમની મુખ્ય નીતિઓની વાત કરીએ તો 2014માં તેમનું નેતૃત્વ હેઠળ ભાજપે જે લોકસભાની ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવી અને narendra modi ભારતના વડાપ્રધાન બન્યા. તેમના શાસનકાળમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ આ મંત્ર સાથે અનેક મહત્વાકાંક્ષી યોજનાઓ શરૂ કરવામાં આવી. ખાસ કરીને સ્વચ્છ ભારત અભિયાન, જનધન યોજના, મેક ઇન ઇન્ડિયા, ભારતને વૈશ્વિક ઉત્પાદન હબ બનાવવા માટે તેમણે ખૂબ ભાર મૂક્યો. ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ તો શાસનને ટેકનોલોજી સાથે જોડીને પારદર્શિતા લાવવાનો પણ તેમણે ખૂબ મોટો પ્રયાસ કર્યો. તો બીજી તરફ આયુષ્માન ભારત, ઉજ્જવલા યોજના, કલમ 370 નાબૂદી, જીએસટી અમુક એવી ઘટનાઓ છે કે જે તેમને અભૂતપૂર્વ તેમનું યોગદાન છે અને દેશને પણ ઘણી બધી તેમણે સિદ્ધિ અને દેશના વિકાસ માટે ખૂબ મોટું યોગદાન આપ્યું.
મચ્છુ ડેમની જે દુર્ઘટના થઈ હતી 1979માં, તે દરમિયાન તેમની સેવા ભાવના છે તે સૌની સામે આવી. રાજકારણમાં પ્રવેશતા પહેલા narendra modi 1979માં ગુજરાતના મોરબીમાં મચ્છુ ડેમ દુર્ઘટના દરમિયાન રાહત કાર્યમાં મોખરે હતા, જ્યાં લગભગ 25,000 લોકો માર્યા ગયા. તેમણે આરએસએસ સ્વયંસેવકોનું આયોજન કર્યું. કોઈપણ ભેદભાવ વિના મૃતદેહોના અગ્નિ સંસ્કાર, ગામડાઓનું પુનર્નિર્માણ, આવશ્યક ચીજવસ્તુઓનો પુરવઠો સુનિશ્ચિત કર્યો. તેણે એ પણ સુનિશ્ચિત કર્યું કે ઈદ દરમિયાન મુસ્લિમ પરિવારોનું પણ ધ્યાન રાખવામાં આવે. જ્યારે તેમણે ચૂંટણીમાં ઐતિહાસિક વિજય મેળવ્યો ત્યાર પછી ઉજવણી કરવાને બદલે તેઓ સીધા ગાંધીનગર તેમની માતા હીરાબા પાસે ગયા આશીર્વાદ લેવા માટે. તેમની માતા એક નાના સરકારી ક્વાર્ટરમાં રહેતા, જેની સાદગીએ વિદેશી મીડિયાને પણ આશ્ચર્યચકિત કરી દીધું હતું. આ ક્ષણ પ્રધાનમંત્રીની સાદગી અને તેમના મૂળ સાથે જોડાયેલી હોવાની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. 2018ની વાત છે કે નિવૃત્ત શિક્ષકને જે લીચી ભેટ આપી હતી એની આખી વાત કરીએ તો વડાપ્રધાન મોદીનો જે માનવીય પક્ષ 2018માં એક નિવૃત્ત શિક્ષકને મળ્યો ત્યારે જોવા મળ્યું કે તેમણે પ્રેમથી દહેરાદૂનથી તેણીને લીચી ભેટ આપી અને તેમના શરૂઆતના શિક્ષણના દિવસો વિશે લાંબી વાતચીત કરી. જતા પહેલા તેમણે હાથ જોડીને આશીર્વાદ માંગ્યા અને બાળકોના ખિસ્સા ચોકલેટથી ભરી દીધા. આ તેમની દયા અને અન્ય લોકો પ્રત્યેનો આદરભાવ છે તે જ ક્યાંક તેમની ખૂબ મોટી લોક ચાહનાને જકડી રાખે છે. મુખ્યમંત્રી તરીકેનો તેમનો જે પહેલો દિવસ હતો 2001ની વાત છે, ત્યારે 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે શપથ લીધા અને તરત જ તેમણે કહ્યું કે હું ટેસ્ટ મેચ રમવા માટે નહીં પરંતુ એક દિવસીય મેચ રમવા માટે આવ્યો છું. આ માત્ર એક નિવેદન હતું. તેમણે સરકારી અધિકારીઓ માટે કર્મયોગી તાલીમ શિબિરો શરૂ કરી, મંત્રીઓને તાલીમ આપવા માટે આઈઆઈએમ અમદાવાદનો સમાવેશ કર્યો, જે ભારતીય રાજકારણમાં એક નવી પહેલ હતી. તો બીજી તરફ બાળપણથી જ રાષ્ટ્ર પ્રત્યે તેમનો જે સમર્પણ ભાવ હતો તે તેમને સતત જકડી રાખ્યો. રાષ્ટ્રવાદ હંમેશા narendra modiના જીવનનો એક ભાગ રહ્યો છે અને 1962ના ભારત ચીન યુદ્ધ દરમિયાન તેઓ મહેસાણા રેલવે સ્ટેશન ઉપર સૈનિકોની સેવા કરવા જતા હતા. તેવી જ રીતે 1971માં પાકિસ્તાન યુદ્ધ દરમિયાન તેમણે સૈનિકોને મદદ કરી અને દિવાળીના પ્રસંગે સરહદો પર આજે પણ સૈનિકો સાથે જ તે સમય વિતાવે છે અને પરંપરાની શરૂઆતની તેણે પ્રતિબદ્ધતાનો વિસ્તાર બનાવ્યો છે. narendra modi એક પ્રભાવશાળી વક્તા તરીકે પણ ખૂબ જાણીતા છે. તેમની હિન્દી અને ગુજરાતી ભાષા પરની જે પકડ છે અને જનતા સાથે સીધો સંવાદ સ્થાપિત કરવાની જે ક્ષમતા છે તે અદ્વિતીય છે. તેઓ એક મજબૂત અને નિર્ણાયક નેતાની છબી ધરાવે છે, જેઓ મોટા અને કઠિન નિર્ણયો લેવાથી ક્યારેય અચકાતા નથી. તેમની કાર્ય કરવાની ઉર્જા, શિસ્તબદ્ધ જીવનશૈલી અને સતત કામ પ્રત્યેનું સમર્પણ તેમના વ્યક્તિત્વના મુખ્ય અંગો છે.
વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ વિદેશ નીતિ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે પડોશ પ્રથમ નીતિ અપનાવી અને વિશ્વના જે લગભગ મોટા દેશો છે તેમની સાથે ભારતના સંબંધોને નવી ઉર્જા પ્રદાન કરી. તેમની સક્રિય વિદેશ યાત્રાઓ, વિશ્વના નેતાઓ સાથેના અંગત સંબંધો આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની છબીને વધુ મજબૂત તેમણે બનાવી છે. યોગ દિવસની વૈશ્વિક માન્યતા અપાવી એ તેમની એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય સિદ્ધિ છે. એકંદરે વાત કરીએ તો નરેન્દ્ર મોદીનું જે વ્યક્તિત્વ છે તે બહુપક્ષીય છે. તેઓ એક તરફ વિકાસ પુરુષ અને મજબૂત નેતા તરીકે જોવામાં આવે છે, તો બીજી જ તરફ તેમની નીતિઓ અને નિર્ણયો વિપક્ષ અને વિવેચકો દ્વારા ટીકાનો ભોગ પણ બન્યા છે. તેમ છતાં ભારતીય રાજનીતિમાં તેમનું સ્થાન પ્રભાવ અને નિર્વિવાદિત રહ્યું છે. મોદીના વડાપ્રધાન પદના કાર્યકાળમાં ભારતના કેટલાક ભાગોમાં હિન્દુ રાષ્ટ્રવાદમાં ઉછાળો જોવા મળ્યો. સરકારે એવા પગલાં લીધા જે હિન્દુઓને વ્યાપકપણે આકર્ષિત કરશે, જેમ કે કતલ માટે ગાયના વેચાણ પર પ્રતિબંધ મૂકવાનો પ્રયાસ. આર્થિક સુધારાઓનું વ્યાપક હતા ત્યારે માળખાકીય ફેરફારો, કામચલાઉ વિક્ષેપો રજૂ કર્યા જે દુનિયાભરમાં અનુભવાઈ શકે છે. સૌથી દૂરગામી સુધારાઓમાં નોટબંધી અને 500 અને 1000 રૂપિયાની જે નોટનો છે માત્ર થોડા જ કલાકોની સૂચના સાથે બદલી નાખવાનો સમાવેશ થયો. તેનો હેતુ કાળા નાણાં, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે વપરાતી જે રોકડ છે તેને રોકવાનો હતો, જેનાથી મોટી રકમનું જે રોકાણનું વિનિમય છે તે મુશ્કેલ બન્યું. પછીના વર્ષે સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, જે જીએસટી તરીકે છે, તેને કહેવાય છે કે રજૂ કર્યો. વપરાશ કર પ્રણાલીને કેન્દ્રીય બનાવી અને સ્થાનિક વપરાશની કરની જે ગૂંચવણભરી સિસ્ટમ છે તે આખી તેમણે બદલી નાખી અને કેસ્કેડિંગ ટેક્સની જે કહેવાય છે કે સમસ્યા છે તે દૂર કરી હતી. પોતાના બીજા કાર્યકાળમાં મોદી સરકારે જમ્મુ અને કાશ્મીરનો વિશેષ દરજ્જો રદ કર્યો. ઓક્ટોબર 2019માં તેમની સ્વાયત્તતા છીનવી લીધી અને તેને કેન્દ્ર સરકારના સીધા નિયંત્રણ હેઠળ લાવી દીધું. આ પગલાંની તીવ્ર ટીકા થઈ અને કોર્ટમાં પડકારો પણ સામનો કરવો પડ્યો. માત્ર જમ્મુ અને કાશ્મીરના રહેવાસીઓને પણ સ્વનિર્ણયથી વંચિત રાખવાની શંકાસ્પદ કાયદેસરતા માટે જ નહીં, પરંતુ સરકારે પ્રદેશમાં સંદેશા વ્યવહાર, હિલચાલ પર ભારે પ્રતિબંધ મૂક્યો હોવાને કારણે પણ આ સમગ્ર ઘટના ઘટી. માર્ચ 2020માં મોદીએ રોગચાળાનો સામનો કરવા માટે નિર્ણાયક પગલાં લીધા અને ભારતમાં કોવિડ-19 ફેલાવાને અને જે ઘટાડવાનો પ્રયાસ કર્યો અને એ પ્રયાસમાં ક્યાંક ને ક્યાંક આપણી જ્યારે દેશની બાયોટેકનોલોજીકલ જે કંપનીઓ છે, વિશ્વભરમાં તેમણે રસીઓ વિકસાવી અને પહોંચાડવાની દોડમાં મુખ્ય ખેલાડી બન્યું. કોવિડ-19 રોગચાળાની આર્થિક પ્રભાવનો સામનો કરવાના પ્રયાસના ભાગરૂપે મોદીએ જૂનમાં કૃષિ ક્ષેત્રને ઉદાર બનાવવા માટે એક્ઝિક્યુટિવ કાર્યવાહી પણ હાથ ધરી, જે સપ્ટેમ્બરમાં કાયદામાં સંહિતાબદ્ધ કરવામાં આવ્યું. જો કે ઘણા લોકોને ડર હતો કે આ સુધારા ખેડૂતોને શોષણનો ભોગ બનાવશે અને વિરોધીઓ નવા કાયદાઓનો વિરોધ રસ્તા પર લઈને ઉતરી આવશે. નવેમ્બરથી શરૂ કરીને મોટા પાયે વિરોધ પ્રદર્શનો યોજવામાં આવ્યા અને નિયમિત વિપક્ષ બની ગયા, ખાસ કરીને દિલ્હીમાં.
પછી સમય આવ્યો 2021નો. 2021માં વિરોધ પ્રદર્શનો વધ્યા. જાન્યુઆરીમાં લાલ કિલ્લા પર હુમલો થયો અને સરકાર દ્વારા અસાધારણ પ્રતિબંધો અને કડક કાર્યવાહી તેમને દબાવવામાં નિષ્ફળ ગઈ. આ દરમિયાન જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં કોવિડ-19નો ફેલાવો નોંધપાત્ર રીતે ઓછો જોવા મળ્યો. એપ્રિલના અંત સુધીમાં નવા કારણે કેસોની જે ઝડપી વધારો થયો હતો, તેને બાદ ડેલ્ટા વેરિયન્ટે દેશની આરોગ્ય સંભાળ પ્રણાલીને ભારે અસર કરી. માર્ચ એપ્રિલમાં રાજ્ય ચૂંટણીઓ પહેલા વિશાળ રાજકીય રેલીઓ યોજનાર મોદીના આ વધારાની અવગણનાને બદલ ટીકા પણ થઈ હતી. ભારે પ્રચાર છતાં ભાજપ આખરે મુખ્ય યુદ્ધ ભૂમિ રાજ્યમાં ચૂંટણી હારી ગયું. નવેમ્બરમાં વિરોધ ચાલુ રહ્યો અને રાજ્યની ચૂંટણીનો જે બીજો સમૂહ છે તે નજીક આવ્યો, ત્યારે મોદીએ જાહેરાત કરી કે સરકાર કૃષિ સુધારાઓને રદ કરશે. ઓક્ટોબર 2023ના સમયની વાત કરીએ તો હિન્દુઓ દ્વારા ભગવાન રામના જન્મસ્થળ તરીકે ગણાતા નવા રામ મંદિરની જાહેરાત કરીને 22 જાન્યુઆરી 2004ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની અધ્યક્ષતા કરીને મોદીએ ભાજપનું લાંબા સમયથી વચન પૂર્ણ કર્યું. કેન્દ્રમાં સરકાર બનાવવા માટે 2024ની લોકસભા ચૂંટણીમાં 543 બેઠકોમાંથી ફક્ત 272 બેઠકો જીતવા માટે કોઈ પક્ષ કે ગઠબંધનને જરૂર હતી. છતાં મોદીએ ભાજપની આગેવાની હેઠળના એનડીએ ગઠબંધન માટે 400 બેઠકોનું મહત્વાકાંક્ષી લક્ષ્ય રાખ્યું અને રામ મંદિરને મુખ્ય ચૂંટણીનો મુદ્દો બનાવવાનો પ્રયાસ કર્યો. જો કે એનડીએની અપેક્ષાઓથી વિપરીત કોંગ્રેસની આગેવાની હેઠળના ઇન્ડિયા ગઠબંધન તરફથી ભારે સ્પર્ધાનો સામનો કરવો પડ્યો. ભાજપે 240 બેઠકો જીતી પોતાના દમ પર બહુમતી મેળવવામાં નિષ્ફળ ગયો, પરંતુ એનડીએ કુલ 293 બેઠકો જીતી, જે સરકાર બનાવવા માટે દેશના વડાપ્રધાન તરીકે મોદી માટે ત્રીજી મુદ્દત સુનિશ્ચિત કરવા માટે પૂરતી હતી. જો કે આ વખતે ભાજપ બહુમતી મેળવવામાં નિષ્ફળ રહેતા સમર્થન માટે તેના સાક્ષી પક્ષો પર આધાર રહેશે. પ્રધાનમંત્રી મોદીનું જીવન ખૂબ સંઘર્ષમય રહ્યું. બાળપણથી તેમણે મહેનત કરી. 8 વર્ષના હતા ત્યારથી તે સતત કહેવાય છે કે સંઘર્ષભર્યું જીવન જીવતા. અનેક વિટંબણાઓ આવે. જ્યારે કોઈ વ્યક્તિ છે સફળ થાય, તેમના જીવનનું તમે એમનું ભૂતકાળ ચકાસો ત્યારે તમને ખબર પડે કેટલી બધી સમસ્યાઓ, પરિસ્થિતિને તેમણે પાર કરીને ત્યાં સુધી પહોંચ્યા છે. એક ચાવાળાથી લઈને અત્યારે દેશના પ્રધાનમંત્રી તરીકેની તેમની જે સફર છે તે ખૂબ સંઘર્ષમય રહી. ખૂબ તેમાં તેમને અડચણો આવી અને ખૂબ સહનશીલતા સાથે તેમણે એક સફળ પુરુષ તરીકે હવે તેમની એક છબી ઉપસી રહી છે. માત્ર દેશ જ નહીં પરંતુ આજે વિદેશી લોકો પણ છે તેમની ખૂબ મોટી લોક ચાહના છે. ફરી એક વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે પ્રધાનમંત્રીના જન્મદિવસે શું કહેવા માંગો છો? તેમના કયા કામથી પ્રભાવિત થયા છો? તેમના જીવનમાંથી તમને પ્રેરણા મળી છે? તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.